વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના છાણી ગામ પાસે આવેલા તળાવ નજીક શૌચાલય બનાવવાનું કામ શરૂ કરતાની સાથે જ સ્થાનિક લોકોએ શૌચાલયની કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે. લોકો કહે છે કે હાલ વરસાદની સિઝન ચાલી રહી છે, ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે, રસ્તાઓનું ધોવાણ થઈ રહ્યું છે, તેનું સમારકામ કરવામાં નથી આવતું. સ્થાનિક લોકોએ એમ પણ કહ્યું કે જાહેર શૌચાલય બનશે તો ગંદકી થશે, જેથી ગ્રામજનોએ આ શૌચાલય બનાવવાનો વિરોધ કર્યો છે.
અમારી સમસ્યા એવું છે કે અમારા અહીંયા નાના બાળકો રહે છે, બધા રહે છે. અમે ખાસા ટાઈમથી અમે અહીંયા રહીએ છીએ. અમે તો અત્યારે અમારી જગ્યા આવી આટલી છે ને અહીંયા કચરા પેટી, પછી હવે સંડાસ મૂતરડી બનાવી છે. હવે કચરા પેટી તો ખરી જ, હવે એનાથી બધા જીવજંતુ, મચ્છર બધું અત્યારે મેલેરિયાના બધા રોગો ચાલી રહ્યા છે ને ઉપરાંત પાછું હવે સંડાસ બાથરૂમ બનાવે છે, તો પછી હવે કશું થશે તો કોણ જવાબદારી લેશે?
અહીંયા પીધેલા ખાધેલા પણ આવતું,
બહુ જ આવે છે અને બહુ જ ખરાબ ગારો બોલે, તમને સંભળાય ને એવી ગારો બોલે, તે બહુ જ તકલીફ પડે છે.
કેટલી તકલીફ? આની જવાબદારી કોણ લે છે?
એ જવાબદારી કોણ લેશે હવે? એટલે અમારે એટલી માંગ છે કે આ હટાવે છે.
અહીંયા છાણી ગામ ધર્માદાથી એક ધર્માદા ચલાવે છે, એમાં રોજનું સોથી દોઢસો સાધુ સંતો અને ભિખારીઓ જમે છે. હવે એ દુર્ગંધને હિસાબે રસોડું ચાલતું હોય તો એથી દૂર બને એટલી સારી. જૂની જગ્યા છે ત્યાં બનાવો એવી વિનંતી છે અમારી.
આ કોના દ્વારા મૂતરડી બનાવ?
આ કોર્પોરેટરવાળા.
શું માંગ કરો છો હવે તમે?
અમે માંગ એટલી કરીએ કે અહીંથી મૂતરડી હટે, આ રસોડું ચાલે છે એના માટે જૂની જગ્યાએ બનાવે. બનાવવામાં કોઈ વિરોધ નથી, પણ જૂની જગ્યાએ બનાવે.
આ વિસ્તાર અમારો છાણી ગામનો છે અને છાણી ગામમાં અમે આજે વર્ષોથી, અમારા બાપ દાદાના સમયથી અમે અહીંયા રહીએ છીએ ને આજે વર્ષોથી એક તો ગંદકી જો બહાર આ ઢગલા છે ગંદકીના, અને એને જડીને પાછી બીજી નવી ગંદકી ઊભી કરે છે. હવે પ્રશાસનને એ જ ખબર નહીં પડતી કે અહીંયા રહેણાંક વિસ્તાર છે કે પછી આ આઉટ વિસ્તાર છે. ને ઓલરેડી અહીંથી પચાસ મીટરની અંતરમાં જ એક મૂતરડી પહેલાં હતી જ, અને એ મૂતરડીને એ લોકો તોડીને નવેસરથી હવે કાયદેસર અહીં બનાવવા માંગે છે. અમે એમની પાસે માંગ કરી કે ભાઈ અહીંથી તમે સાહેબ અમારે રહેવા કરવાનું આ છે, અમારે પરિવાર છે, બધું છે. તાર કહે છે કે ના, કે આ વસ્તુ અહીંયા જ થશે કે છે અમારે શું પ્રશાસનમાં એવું કહેવાય છે. અને અમે આગળ પણ ઘણી અપીલ કરી છે, પણ હજુ એનો કોર્પોરેશન જવાબ કંઈ દેતી નથી અમારો. હજુ અમે આશા રાખીએ છીએ કે સાહેબ જો આ તમારા માર્ગે અમે અત્યારે મીડિયા દ્વારા અમે એવું કહેવા માંગીએ છીએ કે આ જો હટે તો અમારા માટે તો ઘણું સારું છે, કારણ કે અમારે તો ભાઈ જિંદગી ગંદકીમાં જ રહેવાનો વારો આવે છે અમારે.
હવે શું આશા રાખો છો?
શું છે એથી અંદર બેન દીકરીને આવવા જવાનો એક જ રસ્તો છે.
અહીંથી બેન દીકરી આવવા જવાનો એક જ રસ્તો છે.
બેન દીકરીઓ અમારા છોકરીઓ છે, વહુઓ છે, અમારે રહીએ છે, કરીએ છીએ, પ્લસ બીજા ઘણા લોકો આવર જવર કરે છે, મહેમાન અવર જવર કરે છે. હવે એના માટે હવે એક તો કોણ અંદર કેવું આવે કેવું નહીં એ કોને ખબર. એના માટે અમે માંગ કરી રહ્યા છીએ કે ભાઈ કાલ ઉઠીને કંઈ ઘટના બને તો કોણ એને જવાબદાર થાય.
કાલ ઉઠીને કોઈ ઘટના બની.
છાણી ડુમર રોડ વિસ્તાર છે, તલાવ કિનારે. અમારે જે અહીંયા જે મૂતરડી બને છે એ બાબતે અમારે કહેવું છે કે આ વિસ્તારમાં અમારો પરિવાર રહે છે, અમારા કરીબન ચાલીસ પચાસ ઘર રહે છે, ત્રીસ ચાલીસ ઘર રહે છે ગાડી. આ રસ્તો એક જ છે, આજે મોટો રસ્તો એક જ છે એનો.
એવું કહેવું છે કે અમારે બેન દીકરીઓ હોવા જવાન છે, અહીંયા ગમે તેવું ગેરવર્તણૂક થઈ જાય, ઘણી છો કે કોઈ પેશાબ કરવા આવે પીધેલા હોય, ગમે તે ગેરવર્તણૂક કરે છે, ગેરવર્તણૂક કરે છે ને અહીંયા બહુ કચરો પહેલાંય કરેલો છે, એનો કોઈ વહીવટ કશું થતું નહીં, કોઈ કાલ થતું નહીં.
આ મૂતરડી કોના દ્વારા બનાવવામાં આવી?
આમાં કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવે છે. અમે રજૂઆત કરી પણ એ છતાં કોઈ અમારું માનતું નથી. અમે અહીંથી પચાસ મીટરના અંતરમાં બીજી જૂની મૂતરડી છે, ત્યાં લોકો અમને એ અમને કહે કે અહીંયા જ બનાવવામાં આવશે, અમારું કોઈ ધ્યાન ધરતા નહીં. અમારે જવાન બેન બેટીઓને લઈ જાઓ, એના જવાબદારી કશું થશે કાલે અમારે બેન દીકરી કશું થશે તો એની જિમ્મેદાર કોણ લેશે? પોલીસ પ્રશાસન કે પછી વહીવટ કરતા કોણ જવાબદારી લેશે એની?
આ છાણી શાક માર્કેટ વિસ્તાર છે અને સમૂહ ટ્રસ્ટનું એક જમવાનું આપે છે, પણ ત્યાં પાંચસો માણસ રોજનું જમે છે ને. અહીં અમે પહેલેથી અહીં રહીએ છીએ, રહેણાંક વિસ્તાર છે. અમારે આવવા જવાનો એક જ રસ્તો છે. અમારા વહુ દીકરીઓ જવાન છે, કાલ કોઈ છોકરીઓને અમારે કંઈ થશે અને પોલીસ બહાર ધરી લેશે કે પછી કોઈ વહીવટદાર લેશે, કોણ લેશે? પહેલાં એ લખો. અને આટલા સો દસ પેલી સો મીટરની આસપાસ જ અહીં મૂતરડી જૂની છે, તો એ બનાવડાવો ને. અમે વર્ષોથી અહીં રહીએ છીએ.
આવવા જવાનો એક જ રસ્તો છે અને દીકરીઓ, બેન દીકરીઓ પણ અહીંયા રહે છે.
હા
કેટલી તકલીફ?
હા, અહીં જ છે. નવી છોકરીઓ અમારી હમણાં પરણીઓ છે, વહુઓ છે, છોકરીઓ છે. શું કરવાનું? એનો કોણ લેશે જિમ્મેદારી? નાના નાના છોકરા છે અમારા.
કોર્પોરેટ કોર્પોરેશન વિચાર કરવો છે આ બાંધકામ?
કોર્પોરેશન આ બોલવું જોઈએ ને, કંઈ કહેવું જોઈએ ને કે આ બધા કાયમ અહીં રહે છે, જોવું જોઈએ.
છાણી જ છાણી જગ્યા રહીએ છીએ અમે. અને અહીં આગળ કોઈ બી માણસ કેવો બી આવે, અહીંયા બૈરી છોકરા બધા રહે છે, બૈરીઓ છે, છોકરીઓ છે, કોઈ કેવો બી આવે, કેવી બી દાનત નાખે, એટલે કહેવાનો મતલબ કે અહીં આગળ ના બનાવે એવું અમારે કહેવાનો મતલબ છે.
કાલ ઉઠીને કંઈ થશે તો જવાબદારી કોની?
અમે અમે બી એ જ કહીએ છીએ, કોણ જવાબદારી લેશે?
એની જવાબદારી કોણ લેશે? જવાબદારી બાહેધરી કોણ?
કાલ ઉઠીને કશું થયું તો કોણ કહેશે, કોણ લેશે જવાબદારી? અમે બી એ જ
શું માનો છો, હવે શું થવું જોઈએ?
ના કરવું જોઈએ આગળ, આ ના બાંધવી જોઈએ આ જગ્યા ઉપર, બધા આવતા જતા હોય એટલે ના બાંધવી જોઈએ.